મેન્યુફેક્ચરિંગ હબ તો ગુજરાત સુરત છે જ. દુનિયામાં જો 100 હીરા વપરાતા હશે તો એમાંથી 80થી વધારે હીરા આપણા ગુજરાતમાં સુરતમાં ઘસાય છે. સુરતમાં હીરા ઘસાય, જ્વેલરી અહીંયા બને, મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય, પ્રોસેસીસ અહીંયા થાય અને માલ બધો દુબઈ, અમેરિકા, ન્યુયોર્ક, મુંબઈથી માલ વેચાય. આપણા સુરતની product, make in India, make in Surat product હવે સુરત ખાતે દુનિયાભરના ગોરિયાઓ, દુનિયાભરના વિદેશીઓ એ આજે આપણા સુરત શહેરમાં પધારી રહ્યા છે. હવેથી સુરત શહેરમાં બી તમને દરરોજ વિદેશીઓ જોવા મળશે. આપણા આંગણમાં આવીને હીરા ખરીદીને જશે, એ આપણા માટે એનાથી વધારે મોટો અવસર શું હોઈ શકે? હવે તો પરિવાર બી જોડવાનું કામ મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. પરિવારો ફરી સંયુક્ત બનશે, માતા પિતા પોતાના બાળકો જોડે રહેશે. આ ઉચ્ચ વિચારો જોડે આ કામગીરી કરવામાં આવી છે. માત્ર ટેક્સ નહીં, ટેક્સ તો એક બહુ મહત્વનો ભાગ છે. તમારો સવાલ ખૂબ ખૂબ યોગ્ય છે. ટેક્સ તો જરૂરથી, આના અનેક ટેક્સો એવા હોય છે, અહીંયા રહેવા આવશે, એ લોકો ખરીદી કરશે નાની મોટી, તો જીએસટીમાં ફાયદો થશે, બીજો એક્સપોર્ટ આપણા ત્યાંથી ગણાશે. આ બધા જ ફરકો આપણે લોકોને 100% મળશે અને આનાથી ખૂબ મોટું અચીવમેન્ટ સુરત અને ગુજરાતને મળશે. કુલ મળાઈને દેશને મોટો ફાયદો થશે.
તો દેશને ફાયદો થશે, સુરતને કરોડોના વિકાસની ભેટ પણ મળશે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સ્વાગત માટે સ્થળે પહોંચ્યા. મહિલાઓ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટે પહોંચી. ભાજપના કાર્યકરો સહિત સુરતીઓમાં પણ ભારે ઉત્સાહ અને મોટી સંખ્યામાં લોકો સ્વાગત માટે ત્યાં ઉમટ્યા છે. સૌના મનમાં એ જ વાત, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમના સ્વાગત માટેની તૈયારીઓ ત્યાં ચાલી રહી છે. મહિલાઓ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટે ત્યાં ઉપસ્થિત.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે એક દિવસીય સુરત મુલાકાતે આવવાના છે અને સુરતની અંદર નવા ટર્મિનલનું જે છે તે લોકાર્પણ કરવાના છે અને તેને લઈને અલગ અલગ જગ્યા ઉપર જે છે તે તેમના માટે સ્વાગત પોઈન્ટ જે છે તે બનાવવામાં આવ્યા છે. સુરતની અંદર સુરત એરપોર્ટથી લઈને વાત કરવામાં આવે તો છેક જે ડાયમંડ બુર્સ છે ત્યાં સુધી અલગ અલગ જગ્યા ઉપર તેમના સ્વાગતના તૈયારી જે છે તે હાથ ધરવામાં આવી છે. આપણી સાથે સુરતના પૂર્વના ધારાસભ્ય આપણી સાથે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે સુરતના એક દિવસીય મુલાકાતે આવી રહ્યા છે. સુરતના લોકોમાં કેટલો ઉત્સાહ જે છે તે આજે જોવા મળી રહ્યો છે?
આપ જોઈ રહ્યો છો કે એરપોર્ટ ઉપર સુરતમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું આગમન થઈ રહ્યું છે, ત્યારે સમગ્ર સુરત શહેર માટે આનંદનો વિષય છે. અને આજે જે સુરત ડાયમંડ બુર્સ, જે સુરત શહેરનું ખૂબ મોટું અસ્તિત્વ છે, એનું ઉદ્ઘાટન આજે કરી રહ્યા છે, ત્યારે આખું સુરત શહેર ખૂબ ઉત્સાહમાં આવી રહ્યું છે. અને એમનો આજે જ્યારે રોડ શો થવા જઈ રહ્યો છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો, ત્યારે સમગ્ર સુરત શહેર અહીંયા ઉપસી પડ્યું છે, આપ સૌ જોઈ શકો છો.
બિલકુલ, હાલ તો અહીંયા સુરત ખાતે જે સ્વાગતની તૈયારી જે દર્શાવી છે તે જગ્યા ઉપર અહીંયા સ્કૂલના જે બેન્ડ છે તે બેન્ડના જે વિદ્યાર્થીઓ જે છે તે અહીંયા બેન્ડ વગાડી રહ્યા છે. આ બેન્ડ થકી જે છે તે વડાપ્રધાનનું જે સ્વાગત જે છે તે અહીંયા કરવામાં આવશે. આ સાથે અહીંયા જે મોટી સંખ્યામાં લોકો જે છે તે પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. જનમેદની છે તે પણ અહીંયા જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીની ટોપી અને ખેસ સાથે મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીંયા પહોંચ્યા છે અને અહીંયાથી જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાફલો જ્યારે અહીંથી નીકળશે ત્યારે તેમના સ્વાગત માટેની જે તૈયારીઓ જે છે તે હાલ તો અહીંયા ચાલી રહી છે. આપ જોઈ શકો છો અહીંયા દ્રશ્યોની અંદર કે તમામ જે લોકો છે, ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ જે છે તે હાલ અહીંયા પહોંચી ચૂક્યા છે. આ તમામ કાર્યકર્તાઓ જે છે તે વડાપ્રધાનનું સ્વાગત જે છે તે અહીંથી કરશે. તે સ્વાગત માટેની તૈયારીઓ પણ હાથ ધરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આજે એક દિવસીય સુરતની મુલાકાતે છે. ડાયમંડ બુર્સનું અને સાથે નવા જે ટર્મિનલનું જે છે તેનું લોકાર્પણ કરવાના છે. કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે સુરતના લોકોમાં આજે?
સુરતને આજે વધારે પડતી ખુશી છે, કારણ કે ઘણા ટાઈમથી સાહેબનો પ્રોગ્રામ બનતો હતો. સાથે સાથે આજે બે ઇનોગ્રેશન છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળ્યો છે, એમનું પણ ઇનોગ્રેશન છે અને વર્લ્ડનું મહાન હીરા બુર્સ, મોટામાં મોટું 66 લાખ સ્ક્વેર ફીટમાં જે ડાયમંડ બુર્સ બન્યું છે, એના લોકાર્પણ પ્રસંગે માનનીય વડાપ્રધાન શ્રી અને સાથે સાથે ત્રણ સ્ટેટની બીજેપી સરકાર બન્યા પછી પહેલી વાર સુરતમાં આવે છે. આખા સુરતના માહોલ ભાજપી અને માહોલ આખો ગરમાયો છે અને લોકોમાં વધારે વધારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે.
મોટી સંખ્યામાં મહિલાઓ પણ જે છે તે આજે અહીંયા એકત્રિત થઈ છે વડાપ્રધાનના સ્વાગત માટે, શું કહેશો એ પણ?
આનંદ અને સુરત માટે હર હંમેશ આ ક્ષણ મહત્વની એટલા માટે રહી હોય છે કે આદરણીય વડાપ્રધાન શ્રી ગુજરાત સાથે તો એને લગાવ છે, પણ સુરત સાથે એને વિશેષ છે. અને આપણે જાણીએ છીએ કે સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન છે, એટલે એને મળવા માટે, એની ઝલક જોવા માટે હર હંમેશ મહિલાઓ કે અમારા કાર્યકર્તાઓ, બહેનો હોય કે ભારતીય જનતા પાર્ટી, આજ આખો માહોલ ભાજપમય અને મોદીમય બની ગયો છે અને એટલા માટે જ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત છે.
બિલકુલ, હાલ તો સુરતની અંદર મોટી સંખ્યામાં જે છે તે વડાપ્રધાનના સ્વાગતના જે પોઈન્ટ જે નક્કી કરવામાં આવે છે તેમાંના એક પોઈન્ટ ખાતે પણ હાલ તો અહીંયા ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે અને જ્યાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જે છે તે એકત્રિત થયા છે અને વડાપ્રધાનના સ્વાગત માટેની જે છે તે તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. આ એ જ પોઈન્ટ છે કે જ્યાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ જે છે તે થોડી વારની અંદર પહોંચશે અને તેમના દ્વારા પણ અહીંયા વડાપ્રધાનનું જે છે તે સ્વાગત કરવામાં આવશે. કેમેરા પર્સન અંકિત દવેની સાથે પ્રદીપ કપિયા, Gujarat first, સુરત.